જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દર્શક મિત્રો, હું pravin savaliya. અહીં અમે ફરેણી ધામ આવ્યા છીએ. અહીંયા સ્વામીને વર્ષોથી આ કમરનો પ્રોબ્લેમ હતો, એમને રિઝલ્ટ મળ્યું છે. તો આપણે સ્વામીને જ પૂછીએ કે સ્વામી, તમારો પરિચય આપશો?
હા, મારું નામ અક્ષર સ્વામી છે. ફરેણીમાં સ્વામિનારાયણ મંદિર છે અને ગુરુકુલ પણ છે, ગુજરાતી અને સીબીએસઈ. એ ગુરુકુલ પણ માં મેઇન છું અને એ મંદિરના કામમાં એ બધું સેવા કરતો હોઉં છું. મારી ઉંમર 60 વર્ષની છે. મને ઘણા ટાઈમથી આ કમરનો દુખાવો હમણાં વધવા માંડ્યો હતો થોડો, અને એક પગમાં ઘૂંટીમાં દુખાવો થતો હતો. એટલે મેં 3 ડૉક્ટરની દવા બદલાવી આ પગના ઘૂંટી માટે. તો કોઈ કે હાડકું વધે છે ને કોઈ કે પગમાં આવું છે ને બધું છે, પણ 2-3 દવા કરી ડૉક્ટરની, પછી મને આ જાણવા મળ્યું. એટલે આ થેરાપી મેં શરૂ કરી અને રેગ્યુલર જેમ મને આ લોકોએ કીધી કે સ્વામી દિવસમાં 3 વખત કરો તો તમને જલ્દી રિઝલ્ટ મળે. એટલે મેં દિવસમાં 3 વખત અડધો અડધો કલાક કરી. એ થેરાપીવાળું પાણી પીતો અને પાછું થેરાપી થઈ ગયા પછી પાછું પાણી પીતો, અને એવી રીતે 25 મિનિટ અડધો કલાક એવી રીતે 3 ટાઈમ કરી. 1.5 મહિનો કર્યો. 1.5 મહિનાની અંદર મને કમરનો દુખાવો, પગનો દુખાવો 95% મટી ગયો. 5% જેવું ખાલી નોર્મલ જરી જરી છે. એટલે બહુ સારું છે અને મને તો સારો અનુભવ થયો છે. એટલે આ કર્યા જેવું છે. અને આના કંઈ પૈસા એટલે કિંમત નથી હોતી, પણ આપણે દવાખાના અને આપણે બધે બીજી બધે રૂપિયા બગાડીએ એના કરતાં શરીર માટે એટલો ખર્ચો મારી દ્રષ્ટિએ તો બહુ સારો લાગ્યો મને, અને આ કરાય.
બીજા સંતો કોઈ આપણે ઉપયોગ કરે છે કે
ના? બીજા સંતો થોડો થોડો ઉપર ઉપયોગ કરે છે, એમને વાહો દુખતો હોય ને એટલે, પણ એ મારી જેમ રેગ્યુલર નથી કરતા, એટલે એને ફાયદો થાય છે. અને આપણા અહીંયા હરિભગત 2-3 છે, એ લોકોએ 2-4 વખત એને કર્યું અને સ્વામી આનાથી ફાયદો થાય છે એમ બધાય ઉપયોગ કરે ને ફાયદો થાય છે. પણ રેગ્યુલર ઉપયોગ વધુ કરે રેગ્યુલર તો એને હું માનું છું કે ફાયદો 100% થાય.
હા, બરાબર. રેગ્યુલર ઉપયોગ થાય એટલે 100% તમને ફાયદો થયો ને. સારું, તો આ બીજા બધા દર્શક મિત્રો સાંભળશે, એમને તમે શું કહેવા માગશો એમને?
હા, બસ હું તો એ જ બોલી ગયો કે દેહને માટે એટલો ખર્ચો કરવો કાંઈ ખોટો નથી. આ કાંઈ લાખો રૂપિયાનો ખર્ચો નથી. એટલો ખર્ચો આપણે દેહ બીજા દવાખાનામાં રૂપિયા બગાડ્યા તો એને કરાય. આ તો આખા ઘરને ઉપયોગ લાગે, આપણે એક વ્યક્તિ માટે આ ખર્ચો તો નથી જ. આખા ઘરને, મોટી ઉંમરવાળાને, નાની ઉંમરવાળાને આપણે ખૂબ કમાય છે રૂપિયા, તો મારી દ્રષ્ટિએ એ રૂપિયા બીજે બધે જાય બધી એના કરતાં દેહને સારું રહે એના માટે એટલો ખર્ચો આરામથી કરી જ લેવાય, મોટું મન રાખીને.
તમને થેરાપીથી સંતોષ છે ને ટૂંકમાં?
હા, એકદમ સંતોષ છે.
હા, બસ તમે તમારી માહિતી આપી એ બદલ તમારો આભાર. જય સ્વામિનારાયણ.
ભલે ભલે, જય સ્વામિનારાયણ.